તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહુંને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહુંને. મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહુંને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહુંને. મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહુંને. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો, તમે પૂછો તો હું કહું. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો, તમે પૂછો તો હું કહુંને. કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે પણ, કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે પણ, છે કોની આંખમાં દરિયો, તમે પૂછો તો હું કહું. કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે પણ, છે કોની આંખમાં દરિયો, તમે પૂછો તો હું કહુંને. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું, પછી કેવો પડ્યો ધક્કો, તમે પૂછો તો હું કહુંને. પડી હતી કેટલી તાળી, તમે બસ આજ જાણ્યું છે, પડ્યો કેવી રીતે પડદો, તમે પૂછો તો હું.